ઘઉં પાવા આવી ગયા છે, તે ઘઉં પાવા છે અને આ સીલ થોડો વધી ગયો છે, તે સીલ પેલા સીલ છે તે બોલાવે છે મજૂર, તે સાલ લઈ લ્યો ને થોડો સીલ ઓછો થઈ જાય કે મારા ઘઉં થોડા વ્યવસ્થિત થાય ને કે આ ઉધેવ ઉધેવ લાગશે ને તે મારા ઘઉંની પથારી ફરી જશે. ચાલો હા, ઘરમાં જવા દે, પેલું બોરું પાઇપો પડી તે પાઇપો લેતા આવું. એના પેલો મોદીજીએ પેલું એક કોક બનાવ્યું છે ને, પેલું કોક કહેતા હતા, બેટા હમારી બાત કોઈ નહીં સુન રહા તો અબ ક્યા કરે, હમ તો હે ફકીર બાબા.
બીજે વરસાદનું અંધારું છે, શિયાળામાં એવું સોમું ના થાય ને પાછું લોસાવાળા થયું કે ફૂકવા છે થોડા થોડા. હા છેડો બાકી છે મોલો મોલો હારી જો મોલાનું મશીન. અલે ઓલે લે, હું તો કોઈ પાછું નહીં ઉઠી ગયો ને પા મશીન વાળું ગલત થયો પણ આ કના.
આ ઉડે છે ભમરા જેવું જો તો એના માટે શું કરવું પડશે? હા હા, એરંડાન બેરંડાન શું કરી રે તું હોય કે
હા, મારે માળો ઉતારવા આવી જઈશ તે સારું, કોઈ મજૂર મળતો નહીં. અને મજૂર
જો કે લે ઓન માળો ઉતારી છે, માળો થવા તો દે, મોથી થવા મોથી કાપીને લઈ જઈશું.
શું છે લે તારાથી
કોઈ નહીં હોય એવું કર ભાઈ,
મજૂર બજૂર મળતો નહીં, નું કરે તમારે જેવા આડા ફરે જ હોય છે, મજૂરી કોઈ કરતા નહીં, મજૂરી આવતા નહીં, શું કરવું આમાં?
પૈસા તો મફત થોડું આવે છે.
તે પૈસા કોને ના પાડી? પૈસા થોડી ના પાડી છે હાલવાની.
કેટલી હાજરી આલજો?
2 રૂપિયા,
ઓહો, મારી મારી જવા તો 2 રૂપિયા, 2 રૂપિયા 200 રૂપિયા કયો છો? કેટલા કયો છો?
200 રૂપિયા નહીં, 2 રૂપિયામાં તો મારો ડોહો છે અમેરિકા જઈને પાછો આવ્યો હતો.
2 રૂપિયામાં તો કોઈ જતું હોય હું તને શરમ આવે છે? લાજ શરમ છે કે નહીં?
2 રૂપિયા તો 2 લાખ બરોબર કેવાય હોભળ્યું.
એટલે આજના જમાના પ્રમાણે રો તમને કોઈ ખબર પડે?
અને
કોઈ મજૂરી નહીં આવવા જોતા નહીં.
આ મજૂરી તો છે નહીં આવા મોદી સરકારે બધું નવી નવી યોજનાઓ કાઢી છે ને, એના કારણે કોઈ મજૂરી નહીં આવતું, શું કરવું?
મને લાગતું નહીં તારે કોઈ આવે. મને જવા દેજો હતી. તું જા, તું જા, આમ જા. આના એરંડા તો થો ને લાવ, બે ત્રણ છોકરો લાઈન કપાઈને લઈ જ જવા છું.
લાવીએ છીએ મજૂર તો એ તો અમારે.
અરે ઝાકી લે, હું ખાવ ભોય
હા જો
વટ તાને નવાઈના એરંડા છે તે અમાર પેલી આવડી આવડી થઈ છે એટલે બોલો હું બોલતા નહીં અમે વળી. અને વન ખ્યાલ છે કે અલા એવું થાય ને, જોજે જીવ બળસ મને તો જાવે લઈ જ જવા એક દાડો તો કાપી જાઉં. પૈસા તો મળશે, તાર ભાવ ફૂલ છે.
બોલો બોલો કરી રાતના ટોકર પડી છે રેડ લઈ લે આજે. બોલો હું હેરાન કર આપણો.
તારો મોટો બાપુ ખબર નહીં પડતી.
અલે આ મોટો મોલો શોથી આવી ગયો લે, કોણ છે લે?
તું હાળા હું કરું છું, શેમ આમ કરું છું?
અલે આ મોલો ના, આ મોલો કોને?
આ ઊંઘમાં છું કુ અત્યારે? આ મોલા ને મોલો મોલો કરે, પા કીધું ને દીધું ફાડી નાખી દે છે, આમ કરી છે બધું.
પૈસા નહીં, પૈસા હાલતા એટલે હું તો હાલ જ જાઉં, હાલ જ.
પૈસા પૈસા શું કરે છે યાર? શેલા પૈસા તો એના
2000 હાલવા
2000 થતા હોય અમારા જમાના.
તે હાલતા હોય તો ક્યાં, હું તો હાલ દઉં.
હું હાલ દઉં પૈસા તો હાલ લે, આપ ઉપર લેવાના છે કે પેલા ભગતભાઈ પાસેથી લાય એટલે પછી હાલ દઈએ.
હા, તે હાલ હાલતા હોય તો કયો કે તમે કયો છો કે લુગડો ફાટી, હું હાલ નવો પહેર લઉં.
હા પણ લાવવાની છે ને, આપણે પેલા ભગતભાઈ પાસે પૈસા લેવાના છે તે હાલી એટલે તારા લાવી દે ધોતી જબ્બો.
હાર જે દાળ લાવજો એ દાળ હું ફાટેલો લુગડો પહેરવાનું બંધ કરી નાખી બસ.
આવા ને આવા માણસો મળો જોજે, જોઈ છે કા ઊંઘમાંથી ઉઠ્યા છે અમુક. એ ભગવાન શું થશે? હા.